આદિજાતિ મંત્રી પ્રભારી નરેશભાઈ પટેલે વલસાડની મુલાકાત લીધી અને ખેડૂતોને થયેલા નુકસાનને લઈને તેમણે ચિંતા વ્યક્ત કરી. આજે તેઓ વલસાડ પહોંચ્યા હતા અને ખેડૂતોને માવઠાને કારણે થયેલ નુકસાન મુદ્દે ચિંતા વ્યક્ત કરી હતી. માવઠાને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. તેમણે કહ્યું કે રાજ્ય સરકાર પણ સતત ખેડૂતોની વાહરે છે, કોઈ પણ ખેડૂત વળતર મેળવવામાં રહી ન જાય તેનું પણ ધ્યાન રાખવામાં આવશે. વલસાડ જિલ્લામાં પાક નુકસાનીનો સર્વે કરવામાં આવ્યો છે અને પાક નુકસાનીને લઈને સરકાર ટૂંક જ સમયમાં સહાય પેકેજ જાહેર કરશે.
ગુજરાત સરકાર, ખાસ કરીને માન્ય મુખ્યમંત્રી શ્રી અને ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી ખૂબ ચિંતિત હતા. કૃષિ મંત્રી સાથે અન્ય મંત્રીઓને પણ અનેક જિલ્લાનો ખાસ કરીને તાગ મેળવવા માટે પણ મોકલ્યા. અને ત્યાર પછી જે રીતે હું સરકારનો ધન્યવાદ માનું છું કે આ વખતે રોજકામ કરીને જે એકદમ સ્પીડમાં સાચી હકીકત જાણવાની કોશિશ કરી છે કે ખેડૂતોનું કેટલું નુકસાન થયું છે, અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આજે મોડામાં મોડું સાંજ સુધીમાં પૂરા ગુજરાતના જિલ્લાઓની પૂરા રિપોર્ટ ત્યાં પહોંચી જશે. ટૂંક સમયમાં ખેડૂતોને બિલકુલ સંતોષકારક, ખેડૂતોના પડખે કેવી રીતે ઊભી રહી શકાય એ સરકાર ચિંતા કરતી હતી અને ચોક્કસ રીતે ખેડૂતોને મને લાગે ત્યાં સુધી નિયમોથી પણ ઉપર રહીને એમને જે મળવાપાત્ર હશે તે આપવામાં.